જવેલર્સની દુકાનમાં પ્રવેશ કરી જવેલર્સના વેપારીની નજર ચૂકવી દાગીનાની ચોરી કરતી મહિલાઓની ગેંગને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાંચ. તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ બપોરના સમયે મહિધરપુરા વિસ્તારમાં આવેલ ટાવર રોડ ચોકસી બજારમાં આવેલ શાહ ભરતકુમાર છોટાલાલ ચોકસી નામની જ્વેલર્સની દુકાનમાં ચાર અજાણી મહિલાએ પ્રવેશ કરી જ્વેલર્સના વેપારીની નજર ચૂકવી સોનાના દાગીના કુલ રૂપિયા ત્રણ લાખ બાણું હજાર પાંચસોના મુદ્દામાલની ચોરી કરીને લઈ ગઈ, જે બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયો હતો. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ઘરફોડ સ્કોડ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે અમદાવાદ ગ્રામ્યના ધોળકા શહેરના મલાવ તળાવ પાસેથી આરોપીઓ જોશનાબેન વિજયભાઈ રમણભાઈ દેવીપૂજક, ઉંમર પાંત્રીસ, રહેવાસી ધોળકા મલાવ તળાવ, પશુ દવાખાનાની પાછળ ઝૂંપડપટ્ટીમાં, તાલુકો ધોળકા, અમદાવાદ. સુન્નીબેન અર્જુનભાઈ રમણભાઈ દેવીપૂજક, ઉંમર ત્રીસ, રહેવાસી ગામ ધોળકા, મલાવ તળાવ, પશુ દવાખાનાની પાછળ ઝૂંપડપટ્ટીમાં, તાલુકો ધોળકા, અમદાવાદ. ચક્કુબેન ધીરજભાઈ દશરથભાઈ ઠાકોર, ઉંમર પચીસ, રહેવાસી ગામ ધોળકા, અલકા ટોકીસ પાસે, ગોવાળિયાવાસ, તાલુકો ધોળકા, અમદાવાદ. ધીરજકુમાર દશરથભાઈ ઠાકોર, ઉંમર પચીસ, રહેવાસી ગામ ધોળકા, અલકા ટોકીસ પાસે, ગોવાળિયાવાસ, તાલુકો ધોળકા, અમદાવાદને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે.